ગાઈસ જગ્યા ચેક કરો ગાઈસ ઓહ ભાઈ મિત્રો આપણે આવી ગયા છે બાહુબલી સેટ ઉપર અને ભાઈ અહીંયા બાહુલી પિક્ચર અહીંયા અમારે કભી

મિત્રો આ ફૂડ કોર્ટમાંથી આપણે મસ્ત મજાનું બાળકો માટે ચિપ્સ લીધા છે કેમ કે અમારી માટે ચિપ્સ જ મેન છે બીજું કાઈ નથી ખાઈ શકાય એવું સોડા ચલિયે શુરુ karte hain

તમિલ પીચર કત્યાળ મૂવિટ મૂવી ચિંજ મૂવી ગોલા શંકર ગર્ષમ ચંદ્રમુખી ડોર ઓપન કર के लिए हमारे ट्रेन ट्रैक पे नहीं चलता है एम आर एफ पे चलता है कभी भी पंचर भी होता है अपना पायलट साहब लेके आए और बिना बिल से बाहर लेके जाएगा सेंट्रल जेल में एंटर किया गया हमारे टाइप का नर्स अपना अपना पंचर पूरा होते हैं

गई अह पोची गया थी आपड़े। भागवत सेट ऊपर गाइस चेक करो चलो गाइस एक्सप्लोर करिए भागवत सेट ऊपर जल्दी जल्दी करवा 大家，欢迎参加湖南卫视《快乐大本营》。 આ ફૂડ કોર્ટમાંથી આપણે મસ્ત મજાનું બાળકો માટે ચિપ્સ લીધા છે કેમ કે અમારી માટે ચિપ્સ જ મેન છે બીજું કાંઈ નથી ખાઈ શકાય એવું સોડા અને ચિપ્સ લીધા છે ચિપ્સ સો સોવાળા ત્રણ અને ત્રીસ વાળી સોડા લીધી શકાય ચલો લેટર આપણી બસ આવી ગઈ છે અને આપણી સફર શરૂ થઈ ગઈ છે મોરિનભાઈ સોળા પીમી છે હિરાંશભાઈને મજા આવી ગઈ છે કા કાવીરૂ હાય ગરદ બટા હાઈ વીરો હા ચાલો ગાઈસ કન્ટિન્યુ અમારી સ્ટાર્ટ થઈ ગઈ છે ચાલવા મંડી છે આપણી ગાડી હવા મહેલ તરફ ગાઈસ जगिया चेक करो गाइस ओ भाई साहब मुझे फिल्म सिटी गाइस अब बदी जगिया है ना भाई एक ज मालिक जीनी है भाई कोई ट्रस्ट नहीं फक्त एक ज मालिक भाई के खबर 1600 સોળસો નેવું એકર જગ્યા છે મિત્રો હવે આપણે આવી રહ્યા છે બાહુબલી સેટ જે જગ્યાએ તૈયાર કરવામાં આવ્યો હતો ને ગાઈ મિત્રો આપણે આવી ગયા છે બાહુબલી સેટ ઉપર અને ભાઈ અહીંયા બાહુબલી પિક્ચર બનાવવામાં આવ્યું હતું તે ખંડ છે ગાઈસ જ્યાં બાહુબલી પિક્ચર બન્યું હતું ત્યારે વગાડવામાં આવતો એ ચાલો લેટ્સ લેટ્સ ગો ગો माहिष्मती साम्राज्य वाव चलो गाइस जयंत भाई बाहुबली से ऊपर वाव जय हो ओ माय गॉड आ छे बाहुबली से ભાઈ સાબ બાહુબલી શેઠ ઇન હૈદરાબાદ રામોજી ફિલ્મ સિટી ઉહ ગાય બાહુબલી શેઠ ઉપર આવી ગયા છીએ અહીંયા ફૂડ કોર્ટમાં આવ્યા છે ભાઈ બાહુબલી સેટ ઉપર જ મસ્ત મજાનું ફૂડ કોર્ટ છે ચેક કરો ગાઈસ મસ્ત મજાના કોન અને કેન્ડી લઈ લીધું છે આપણે ચાલો ગાઈ જો બાળકો માટે લઈ લીધું છે આપણે બાહુબલી સેટ ઉપર છે મોરિયે શું લીધું તે મોરિયે શું લીધું તે નું શૂટ થઈ ગયું છે ગાઈસ બાહુબલી સેટ ઉપર અને આ રિયલ સેટ છે ગાઈસ અહીંયા કહેવાય ને કે રામુજી ફિલ્મ સિટી ની અંદર 70% ગાઈસ 70% જે સેટ બનાવ્યા છે ને ઓરિજિનલ છે 30% જ તે ડુપ્લિકેટ છે ખોટા છે ફાઇનલી ગાઈસ આપણે અત્યારે વિઝિટ કરી રહ્યા છીએ અમરેન્દ્ર બાહુબલી નું બાહુબલી સેટ કન્ટિન્યુ અરે આ જે ઘોડા છે ને રિયલ માં છે રિયલ એટલે સાચે બનાવેલા છે કોઈ બોલો બોક્સ ટાઈપ નથી કોઈ વસ્તુ કાયદેસર એને કહેવાય ને સિમેન્ટ કોન્ક્રીટ રેતીથી વગેરેથી બનાવેલો છે આ સેટ ડુપ્લિકેટ સેટ નથી જે બોક્સ ટાઈપ ને ખોખા થી બનાવવામાં નથી આ રિયલ છે ગાઈસ રિયલ મિત્રો બાહુબલીમાં જે અમરેન્દ્ર બાહુબલી જે છે એનું જે ઓરિજિનલ સેટ હતો ને કઈ જે સ્ટેચ્યુ હતો ને ઓરિજિનલ છે કઈ જો ઓરિજિનલ મતલબ જે બનાવેલું એનું બોક્સ ટાઈપનું આવે ને નથી બનાવું કઈ જોરદાર બનાવું છે કઈ એકવાર આ વિઝિટ કરવા જેવું છે કઈ રામુજી ફિલ્મ પ્યોર પતરાનું બનાવેલું છે ગાય મેટલનું બનાવેલું છે મેટલનું ગાઈસ તમે આ બાહુબલી પિક્ચરમાં જોયું છે ને આ ઈજ મેટલ મેટલ ગાઈસ એનો રથ ગાઈસ ચેક કરો

મિત્રો આ તમને બે ફોટા દેખાય છે ને એ ફ્રીમાં ફ્રીમાં છે છે જો જે લોકોને હોય મિત્રો આ બસ કન્ટિન્યુ રહેશે આપણે નથી ઉતરતા આપણે કન્ટિન્યુ આ બસમાં બેઠા રહીએ છીએ ને સાહસ સુધી જાય છે સાહસ તો કન્ટિન્યુ ગાઈઝ મિત્રો ફરી એકવાર આવી જાય છે મોશન કેપ્ચર રોડ ઉપર ગાઈસ ચેક કરો અહીંયા જવાનું છે ગાઈસ મોશન કેપ્ચર ટેકનોલોજી વર્ચ્યુઅલ શૂટ ગાઈસ આપણે એન્ટર થઈ ગયા છે ભાઈ મોશન કેપ્ચર શૂટ ગાઈસ આવી ગયા છે ઓ ભાઈ સાબ અહીંયાથી અહીંયાથી અહીંયા થી અહીંયા થી ચલો મિત્રો આપણે અત્યારે અહીંયા આવ્યા છે જો આ જોવા માટે આવ્યા છે અત્યારે અહીંયા પ્રેક્ટિકલ બતાવશે પ્રેક્ટિકલ

ఫ్యూ మోమెంట్స్ లైట్ చూపిస్తారు